surat શહેરના છેવાડે આવેલા હજીરામાં તળાવમાં ડૂબી જતા બે સગી બહેનોના મોત થઈ હોવાની ચકચારિત ઘટના બની છે. બે સગી બહેનોના મોત થવાથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે, તો પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું પણ ફરી વળ્યું છે. ઘટનાની જાણ પોલીસને થતાં હજીરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી બંને બહેનોના મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન વધુ એક ઘટના હાલ તો સામે આવી છે. હજીરા વિસ્તારમાં આવેલા એમએનએસ ટાઉનશીપની અંદર આવેલા તળાવમાં એક 6 વર્ષની અને 9 વર્ષની બે સગી બહેનો ડૂબી જતા મોતને ભેટી છે. આ ટાઉનશીપમાં ઘર બહાર બંને બહેનો રમવા ગઈ હતી. રમતા રમતા નજીકના તળાવમાં બંને ડૂબી ગઈ હોવાની ઘટના બની છે. તો બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ ઘટનામાં 6 વર્ષની રેણુપ્રિયા મહેન્દ્ર વેરાઈ અને 9 વર્ષની કિંગુલવેની મહેન્દ્ર વેલાયદમનું તળાવમાં ડૂબી જતા મોતને ભેટી છે. બંને બાળકી ઘર નજીક રમવા ગઈ હતી, ત્યારબાદ મોડી સાંજ સુધી તે ઘરે પરત ન ફરતા પરિવાર દ્વારા બંનેની શોધખોળ કરાઈ હતી. તો શોધખોળ બાદ બંને બાળાઓ એમએનએસ કંપનીના ટાઉનશીપમાં આવેલા તળાવમાંથી મૃત હાલતમાં મળી આવી હતી. પરિવાર અને ટાઉનશીપના સ્થાનિકો દ્વારા બંને બાળાઓને તળાવમાંથી બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબોએ બંને બાળાઓને મૃત જાહેર કરી હતી. બંને સગી બાળા બહેનો તળાવમાં ડૂબી જવાથી મોતને ભેટતા પરિવાર પર હાલ તો આભ તૂટી પડ્યું હતું. બાળકીના પિતા હજીરામાં આવેલા એમએનએસ કંપનીમાં નોકરી કરે છે અને પત્ની બે બાળકી સાથે કંપનીના ટાઉનશીપમાં જ ઘણા વર્ષોથી રહે છે. ત્યારે પરિવારની બંને દીકરી એક સાથે મોતને ભેટતા પરિવાર સહિત ટાઉનશીપના સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળવા પામ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.